કેમ રિઝલ્ટ બહુ ખરાબ આવે છે આપણા ઘરે?
આ બાજુ આવ.
બ્રશ ન લીધું?
પેલા
હા,
નીચે મોટર ચાલુ છે.
બંધ કરી દીધી મેં.
એ હા, તો એ રિઝલ્ટ સરખું આવતું જ નથી, ખબર નહીં. ઝાંખું. હા, આવે આવ્યું રે,
આયુ
પાછું ઝાંખું પડી જાય છે એમ કે
કોને ખબર, ટચ કર. આમાં મને નહીં ચડે એવું લાગે છે.
હા, એમ જ છે. હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો આપણે જો અત્યારમાં તૈયાર થઈ ગયા છીએ. જો કેટલા વાગ્યા અત્યારમાં પરસેવી ગઈ બોલ.
હા,
તો નવ વાગી ગયા છે, આપણે નવ વાગી ગયા છે અને જો ગામડે જવાની તૈયારી થઈ ગઈ છે. બધું મમ્મી માટે જો શાકભાજી ને ઓલું બધું લઈ લીધું છે અને આ જો તૈયાર થઈ જાસાને માની ઉતાર ને મારે ગાડી આંકવાની હોય એટલે લેવા પડે.
ચશ્મા તે મારા માટે લીધા ભાઈ. હે
હા, ઓલું બધું બહુ પ્રકાશ બહુ આપે ક્યારેક ક્યારેક એવું છે. તો કાંઈ નહીં, એમાં એવું છે ગાઈઝ, તો આપણે છે ને ગામડે જઈ રહ્યા છીએ આજે. અગિયારસ કરવા, અગિયારસ કરવા એવું કાંઈ છે ને, અગિયારસ કરવા, ભીમ અગિયારસ કરવા એવું કાંઈ નથી.
નહીં, ભીમ અગિયારસ કરવા.
પણ મમ્મીનો ફોન બહુ આવ્યા કરે છે, કીધું નહીં કે આવો ને આવો નહીં, કે તમે આવતું જ નથી, કે મને ભૂલી જ ગયું હાવ એમ. તો રાહુલ કે આંટો મારી આવો કે એમ. થોડાક દિવસ અઠવાડિયા પહેલાં રાહુલ ગયો તો હવે અત્યારે પાછા અમે જઈએ છીએ એમ. તો મમ્મીને એમના ગમે ને એમ, એટલે પછી અમે એક આંટો મારી આવી, બે દિવસ એક રાત કે બે રાત રોકાશું એમ, મેળ આવે એટલું કામ આવશે અચાનક. હા, તો આપણે આવતા રહીશું પાછા. હા, નહીંતર આપણે બે રાતનો પ્લાન એવો કરેલો છે કે જઈએ એમ. તો કન્ટિન્યુ રહેજો ગાઈસ બ્લોગમાં. અને આ જો હાલતા હાલતા રિહાઈ ગઈ હતી કે મારે નથી આવું નથી આવું કરીને પછી તૈયાર થઈ છે પછી
દયા શું કામ છે?
એવું નહીં કહેવાનું એમ. પાછી મેં કીધું આવું હોય તો આવે, નહીં તો ન હોય તો મારી પાસે એક પ્લાન છે. તો કે ના ના હું આવું છું, મારો પ્લાન સાંભળે નહીં હોય ને.
શું લાગે છે?
કાંઈ નહીં, તો હું પછી ન બોલાવે તેને.
લઈ લે
નાનો છોકરો ભૂખ્યું થઈ ગયું છે વંદા,
તીખી વેફર.
નાનો છોકરો ભૂખ્યું થઈ ગયું છે.
એક સમોસા એન માટે એક
એક સમોસો અહીંયા પહોંચ્યા ને અમે અમારા ગામથી હવે દસ દસ બાર કિલોમીટર દૂર છે, ત્યાં પહોંચી ગયા અમે. તો અમે ગાડીમાં એક ગાડીએ રેસ્ટ કરવા દેવા માટે ઊભા રહ્યા અને મારે સમોસું ખાવું છે, મને પૈસા દે એમ કરીને તો સમોસું લેવા ગઈ છે. અને વંદા તારે કઈ ખાવાનું છે?
વેફર બહુ એ કે તાર નથી લેવું, કે તું રસપુરી ખાય.
લઈ લે હાથે જા. ઘરે આજે જઈએ, રસપુરી અમારે બનાવવાની છે એટલે લેવા માટે તારી લઈ લે વેફર. આમ જો તો સમોસું લઈને આવી હું તો
પકડ એક મિનિટ પ્લીઝ, એક પીસ.
આને વેફર નો લઈ દેવાય બહુ તું તો પણ નાના છોકરા જેવું હો, મને ભૂખ લાગી મને પૈસા દે.
આના હવે ઘરે હાલે ઓલો લઈ લે, પકડ ને પકડ.
આ આ કાઢવું પડશે, નડે છે.
હમ તને મને એમ નથી કોકને આમ પૂછવી.
હા, એવું કેમ?
સમોસું એકલી લઈને એક ને એક નો જ લાવ્યો. અનર તો મનસા તું જ કરાય હો બધાને.
મેં ક્યાં કરાયા?
કા સારું છે મનતા?
હમ
બે પછી ના મારે નથી ખાવું, ઘરે છે ને તેવો ડાયરેક્ટ આવ્યો. ડાયરેક્ટ આપણે રસપુરી ખાવાની છે. મને પછી બહાર છે ને નો મજા આવે આમ, પછી ગાડી હાંકવાની હોય ને એટલે ખાવું બહુ ખબર નહીં ભાવે નહીં, મજા પાછળ બેઠી બેઠી ગુસ્સો થઈ ગયું છે ને.
મને બહુ મજા આવે.
આજ તો કઈ બોલતું ને તું ઠેઠથી કઈ નાની ચોકડીથી બંધ થઈ ગયું બોલતી હોઈ ગયું તું કે
એવા તડકો લાગતો હતો, તડકો લાગતો હોઈ ગઈ તો
છે ખબર નહીં. હું તો આગતી હતી, આજ તો એક કઈ બોલતી નથી, નહીં તો મનીષાનો ગણ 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 અવાજ આવતો હોય ધડ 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 ધડ.
હું હોઈ ગઈ હતી. એ હોઈ ગઈ, તડકો લાગતો હતો. ખવડાવી છે તાર મને.
મનસા વંતા
ના, હા, હવે સલાડ આ જાવ ખાને,
કરતા
આ જાવ ખાને. આપણું આગળ હો થાકી ગયા નહીં પરી? આજા હું પરી પરી પગ્યા લાગવા ગઈ. પંખો કરો પંખો. હા, આમાં જાય છે શાયદ કે કપાસિયા है. हाँ, कैसा लगा?
बहुत ही बढ़िया।
बहुत ही बढ़िया।
ગરમી બહુ થઈ, મોટું થતી, બહુ તડકો લાગે અહીંયા પડી ને તો બહુ તડકો છે.
હવે નહીં લાગે, પંખે બેસી જા.
સાચી વાત છે, તડકામાં ગાડી અહીં કે નહીં એટલે બહુ તડકો લાગે.
હમ
મંચા મમ્મી મારા હાટું લાયા છો ઈ.
મમ્મી પછી જા કોણ હાટું લાયા?
મમ્મી કોણ હાટું લાયા બટેટા?
મમ્મી આ બટેકા કોણ માટું લાયા?
મમ્મી
વનતા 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 બોલા પેલા
વનતા તમારે આપો.
મમ્મી કોણ હાટું લાયા? તમે આપ્યા કોને આવીને? હે
કો કા
વનતા મેં કીધું સફાયા લઈ જાઓ ત્રણેયને.
જા તરણે ને કીધું હો, તરણે ને કીધું.
પેલા મારું નામ દીધું એટલે માર માટે ચશ્મા લાવ્યો.
ન ખારા બેના.
મમ્મી હું ચાખી લઉં.
શું ન બને, કોથમરી નહોતી.
કોથમરી લાયા છે તો મમ્મીએ બટેટાનું શાક બનાવી નાખ્યું છે અને અમને ચખાડવા આવી ગયા છે કે ચાખી જુઓ એમ કેવા બન્યા છે એમ.
તેલ હતું, મેં પાછું કાઢી દીધું, નખા તેલ તેલ થાય છે.
ચાખું ખાઈ દઉં.
ના ના નથી ચાખું.
રસાવાળું ખાઈ ગયું.
અહીં આયા આવો ને રિઝલ્ટ બહુ સારું આવવા માંડે.
એકદમ ક્લિયર રિઝલ્ટ આવે, ક્લિયર જ આવે ને, કારણ કે અહીંયા કેટલો તડકો સમજો.
એ તો હા પાછું
મમ્મીએ બધાની રસોઈ બનાવી નાખી છે. જો પાપડ બનાવ્યા છે, પાપડ બનાવ્યા, પાપડ થઈ ગયા છે, શાક બનાવ્યું છે મમ્મીએ, રોટલી બનાવી નાખી છે, કેરી કાપી નાખી છે, કેરી બનાવી છે.
કેવી બનાવી છે?
તો હજી કેટલા વાગ્યા છે ખબર છે ગાઈઝ? તમને હું કહી દઉં કે સાડા અગિયાર થયા છે.
બાર વાગ્યા આમ જો
બાર વાગ્યા?
બાર.
બારમાં દસ જ વાગે.
હા, બારમાં દસ બાકી છે, પણ ખાવા બેસી ગયા. મમ્મી ક્યારના હો રાડું નાખે છે, હાલો ને જલ્દી હાલો ને, ભૂખ લાગી છે, ખાઈ લેવું ખાઈ લેવું એમ કરી. મમ્મી સવારમાં મેં ખાધું નથી ને એમ.
સવારમાં નથી ખાધું? સાચું?
ખાઈ.
આજ તો મમ્મીને બહુ ખુશી થાય છે, મેં આવ્યા છે ને તે કા મમ્મી?
હા, એ ખડાવ તો કામ પતાવી દે.
મમ્મી બિચારે બધું કામ કરી નાખ્યું, આપણે આવ્યા ને તો.
હમ બાપુ
વનિતા,
શું કરે?
આ લાય તો તારો ફોટો લાય તો દેખાડતા મને. હે ના, આ લાય તો ફોટો તારો. એનો જો ફોટો અહીંયા પડ્યો હતો, તેનો ફોનમાં ફોટો પાડતી તેના ફોટાનો. વનિતા આવી લાગતી હતી તો નાની.
ફેવરેટ ફોટો હતો મારો.
ઈ ફોટો દેખાડતો તાર બેનપણીઓનો, એમાં દિવ્યા છે એની ચાઇલ્ડહુડ ફ્રેન્ડ.
એને જો દીવલી દેખાતી નથી, દીવલી મોઢા ઉપર ઓલું આવતું રહ્યું છે.
હા, દીવલીન પછી એની નાની સિસ્ટર છે.
પણ હવે ચશ્મા તો જો.
હા, પછી આ બાપાનો ફોટો છે. એ ફોટો ઓલા જૂના ફોટા કાઢીને પર ફોટા પાડે.
આ મારો ફેવરેટ ફોટો હતો જો.
બતાવ તને શોભા કાકી એમ કહેતા તને ફોટો દેવ મારા લગાડી.
આમ કહેતા હતા આ મોઢેરાનો છે, ખબર?
એવું છે.
તો
નાન નાનપણમાં સારી લાગતી હતી હો.
તો
આ તૈયાર મેં કરી દીધું છે,
જોયું,
આ
યાદ છે?
તું મોટી હતી વંશા એ વખતે?
મનીષા એ તૈયાર. હા હા,
થોડીક આમથી બહુ મોટી નહીં, મેચ્યોર ટાઈપ નહીં કોઈ.
તમારા કિસ્સા બહુ
પણ મને બધું
તૈયાર કરી
છે.
પહેરાઈ દીધું તું એને, મને ધોતિયું પહેરાઈ દીધું તું, ઓલા ફુગાવાળા આગળ લીધું હતું
મેં એને ડ્રેસિંગ સેન્સ કીધું હતું.
ફુગાવાળા પાસે લેતો તેમ વસ્તુ અમે લેતા હો, બોરિયા ને એવું બધું.
બોરિયા ને એવું, તો ફુગાવાળા એવો ટ્રેન્ડ નીકળ્યો હતો.
વાળ દેવાના બના લેવાનું એમ ને?
ટ્રેન્ડ હતો વનિતા હેર પાછા બ્રાઉન હતા.
હા, પૈસા નો આપતા, પાંચ રૂપિયા નો આપતા એમ તો.
બારા ભૂરા ભૂરા હેર. પછી આ આ બધા હેર કોણ લાવ્યું હતું?
હા, ઇયરિંગ.
કેવાય આવી અમુક કેરી મૂકીને વહી ગઈ આવડ્યા.
ગોરા ગોરા. તો
મમ્મી હાલો. તો ગાઈસ જો આપણે હાલો ને તો એ થોડુંક તો છે ને, એમાં એવું થતું કે મમ્મીએ છે ને આપણને પોણા બારમાં જમાડ લીધા હતા બપોરે.
તો ભાભીએ બનાવ્યું છે.
ક્યારની એવી ભૂખ લાગી, એવી ભૂખ લાગી, પછી મનીષા દુકાને દુકાને ગઈ પણ ક્યાંય ઠંડુ મળ્યું નહીં. મનીષા મેગી લઈને આવી અને આજે કેરી કાપી, મેગી ને કેરી ખાઈ લઈશું, પછી આપણે બહાર ઘડી ચક્કર મારવા જઈશું, કારણ કે આવ્યા ને ત્યારના ઘરે ઘરે એટલો તડકો લાગે ને, એટલો તડકો લાગે છે ને, બહાર જવાનું મન નથી થતું, એટલો તડકો લાગે.
હા, ધોળી ધોળી લાગે બહુ.
હજી છ વાગવા આવ્યા, સાડા પાંચ થઈ ગયું.
હમ
સાચું રૂપાળા લાગી છે.
તો એક તો હરખી લાગો, આવડિયા ઉપર તો બહુ પ્રકાશ આવે.
ના ના, હા, તો અહીંયા બહુ ગામડા એટલે અહીંયા.
સારું રિઝલ્ટ સારું આવ્યું.
હવે થોડીક દેખાય, આ બારણું બંધ કર્યું ને.
તો હું વધારે કાળે લાગવા માંડી છું.
ના તો સરખી જ લાગે.
હાલો જમી લઈએ, હાલો.
હાલો તો બન્યા રહેજો વ્લોગમાં.
જમી નહીં, નાસ્તો કરી લો.
હા, નાસ્તો કરી. તો આ લોકો ક્યાં નીકળી પડ્યા?
બેસવા તારી બેસતી ના ઘરે.
જા ને હવે સુસાડી
કેમ વાયડા કેમ કરે છે? બહુ અહીંયા આવે ને તો બહુ વાયડા કરવા માંડે.
બહુ વાયડી થાય છે.
અતિશય.
સાચું બોલે છે. શું કહો છો?
ચૂપ થા આમ ભાઈ, મારે વાત નહીં લેવાની.
તો અમારી સવારી અડધે પહોંચી ગઈ છે, ચાલીને જવું પડે અત્યારે બધે આમ છે.
તાર વાતો લેવાની છે, ચાલ બોલવા માંડ.
આ શેરી મારી ફેવરેટ શેરી છે, કારણ કે આ બહુ શાંત વાતાવરણ હોય અને બહાર દેલે કોઈ બેઠું ન હોય જમવામાં.
શું કામ શાંત વાતાવરણ ખબર છે? આ શેરીમાં કોઈ રહેતું જ નથી,
કોઈ રહેતું નથી, બધા લંડન યુકે જ રહે છે. યુકે લંડન બે એક જ તે, sorry I mean London and Canada રહે છે એટલા માટે.
ઓ ઓ જાને
કોઈ રહેતું નથી. આ મતલબ ઓછું જ રહે માણસો.
ઓછી દેજો. સુમસામ શેરી.
મતલબ ચાલે ભાઈ, લંડન કેનેડા નહીં પડતા એ.
તાર નથી જવું પરી, તારે છે પરી. હું આ તો જાંબુડા વાળા ને ઉતારું.
તું ખાઈ ગઈ છો?
આય આય રેવા દેજો જાંબુડા.
આ ખાઈ જ ગઈ હો મજા. તું ખાઈ ગઈ ને? સાચું બોલ. આમ આવે.
આમાં દેખાય છે જાંબુડા? હા,
ધરતી ચડ ને ઉપર. હું ન ચડી શકું.
હું ચડું
લાય સડ જાય. મસ્ત જામુડા છે દિવ્યાના ઘર, મીઠા છે,
ચડું તો ને પણ મારથી
મીઠા જામુડા છે. પણ છે ને આ ઉપર છે થોડાક ને બહુ નથી ને એટલે. હમ
અહીંયા કઈ છોડ્યો.
ક્યાં છે? કાચો છે એવો ને મજા.
થઈ ગયો.
હા,
ચડ આ દીપુ ચડ તું.
ચડી તો ગઈ.
હા તો તરત ચડી ગઈ હું.
હું જતા હું ઉતરી નો એક સડી નો.
આ બાજુ તો કેવા લાગ્યા જાંબુડા?
હા
હે, કેવા લાગ્યા જાંબુડા?
એક જ આયો બોલ.
કે તો ખરા.
પેલા ખાઈ લઈ પછી લેવી એને.
બહુ ખાધા પણ આમ જો દીપુ
બહુ મીઠા આવશે મસ્ત.
મનીષા કાકી ખીજાશે, પાંદડાને ઉપાડો.
મનસા કાકી આપણો વારો જ પાડવાના છે આજ.
એ આવે ને પેલા વહી જવાનું આપણે.
પડ્યો જો આમ પડ્યો.
ક્યાં ગયા છે એ દિવ્યા? તાર મમ્મી ક્યાં ગયા છે?
અહીંયા જો ભાઈ
તો કાંઈ
દેખાડ ને મનીષા તારા વાળ public ને જોવા છે, public Demand.
No, I can't. I can't.
મારને દેવલી એક
દેખાડ ને, નકર કાપી નાખ્યો કાતર થયા.
કાપી નાખી દીવે.
હવે કાંઈ નહીં.
હવે તાર મમ્મી આવતા હતી ને એટલે કઈ નહીં બોલે હો.
પેલા નો બોલે. હા, માર બેનપણી છે એમ મમ્મી.
એને બેન પણ છે ને
એવું છે, બેનપણી છે બે, મનીષા મનીષા એમ.
કઈ નો કેમ અને મમ્મી નામ બી મનીષા છે અને મારો આમ રાશિ નો એમ બે ક્યુટ છે એમ.
રાશિ મળે ને, રાશિ એક ને રાશિ મળે એટલે.
નાખું કે મને પહેલેથી જ થઈ
ઓય પાડા જેવું કોને છે?
તને કેમ અમે બીજા પાતળા હું તું એક જાડી.
હવે મસ્ત દેખાવ છો હો તમે.
હે હારા દેખાય છે.
ગાડિયા તું પડી જાય.
હા,
ગાડિયા રેવા દે ને, તું પડી જાવ.
આ છોકરા, હું મનીષાને મારતી હતી ને તો આ છોકરા એટલા દાંત આવ્યા ને એટલા દાંત આવ્યા ને.